રાજેશભાઈ છે. અમે કેટલાક સમયથી ખેતીકામ કરીએ છીએ. અમે ખેડૂત છે ને અમારું જે કનેક્શન છે તે ઉલાન નદીના એક નદી પર આવેલું છે અને ત્યાં અમારી મોટર નાખેલી છે અને મોટરના જે કેબલો છે તે એ ગત દિવસોની અંદર એટલે કે નવ બાર બે હજાર એક ત્રેવીસના રોજ અને ચોવીસ બાર બે હજાર ત્રેવીસના રોજ ફરી કેબલ કપાયા છે. તેમજ આજુબાજુના જે ગામો છે એમાંથી પણ ચોટ્ટાઓ ખરેખર કેટલાક સમયથી એ વાયરોને, મોટરોને તેઓ ચોરી જાય છે અને પોલીસ પ્રશાસન પણ કંઈ કરી શક્યું નથી હજુ સુધી. તમારી એટલી જ અપીલ છે કે પોલીસ એક યોગ્ય કાર્યવાહી કરે અને જે ખેડૂતો છે એમને એક ન્યાય મળી શકે એ જ અમારી અપીલ છે.
કેટલા ગામોમાં ચોરી થઈ જોડે સુધી કેટલી મોટર ચોરાઈ છે?
એમ તો જોવા જઈએ તો મોટરો તો દસ પંદર મોટર ચોરાઈ છે અને કેબલો તો જોવા જઈએ તો બામણામાળ ગામ છે, ગાણી ગામ છે અને જે વાકલા છે એ વાકલામાંથી પણ મોટરો અને કેબલ વાયરો ચોરાયા છે. તો અમારી એટલી જ અપીલ છે કે આ જે ચોટ્ટાઓ છે, ચોરો, એમને પોલીસ પ્રશાસન પકડે અને યોગ્ય કાર્યવાહી કરે અને ખેડૂતોને ન્યાય મળે એ જ અમારી માંગણી છે.